નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ અત્યારે દુઃખદ ઘટના બની છે, જ્યાં મિત્રો પોલીસ અધિકારીઓને મોટો અકસ્માત નડ્યો છે. જ્યાં મિત્રો વાત કરીએ તો 9 જાન્યુઆરી હરિયાણાના સોનીપત જિલ્લામાં કુંડલી સરહદ નજીક એક માર્ગ અકસ્માતમાં બે પોલીસ અધિકારીઓના જીવ ગયા છે. બંને પોલીસ અધિકારીઓ કારમાં મુસાફરી કરી રહ્યા હતા, તે એક ટ્રક સાથે અથડાઈ હતી. જ્યાં મિત્રો વાત કરીએ તો પોલીસે મંગળવારે આ માહિતી આપી હતી. પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે આ દુર્ઘટના સોમવારે લગભગ 11:30 વાગ્યે થઈ હતી. પોલીસે જણાવ્યું કે મૃતકોની ઓળખ ઉત્તર પશ્ચિમ જિલ્લાના સ્પેશિયલ સ્ટાફના તૈનાત ઇન્સ્પેક્ટર દિનેશ બેલીવાન અને આદર્શનગર પોલીસ સ્ટેશનના તૈનાત એટીઓ ઇન્સ્પેક્ટર રણવીર તરીકે થઈ છે. બંને ખાનગી કારમાં સોનીપત પોતપોતાના ઘર તરફ જઈ રહ્યા હતા, ત્યારે મિત્રો આ અકસ્માત તેમને નડ્યો છે, જેના કારણે મિત્રો ટ્રક સાથે અથડાયા હતા અને બંનેના જીવ ગયા છે. જ્યાં મિત્રો તેમની દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે ઓમ શાંતિ લખી દેજો. આપણે મળીશું નવા વિડીયોમાં. આ વિડીયોમાં આટલું જ. જય હિન્દ, જય ભારત.